દાહોદ જિલ્લા દેવગઢ બારિયા તાલુકામાં બેફામ બનેલા રેતીચોરો ઉપર તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા તંત્ર ઉપરથી લોકોને ભરોસો ઉઠી ગયો છે. દેવગઢ બારિયા તાલુકા રજવાડી શહેરથી ઓળખાય છે, જ્યાં કુદરતી સ્વરૂપે રેતીની ભેટ અપાર આપેલી છે, પણ કેટલાક સમયથી ભ્રષ્ટાચારી વહીવટના પાપે તેનું ખુલ્લેઆમ નીલામ થતું જોવાઈ રહ્યું છે. ભ્રષ્ટાચારી વહીવટના કારણે બારિયાની નદીઓમાં રેતી ચોરીની કાળી નજર પડી રહી છે. હરી હરી નોટોના સોદામાં દેવગઢ બારિયાની હરિયાળી ખોવાતી જાય છે. ભ્રષ્ટાચારી વહીવટે ખનન માફિયાઓને એટલી હદે છૂટો દોર આપ્યો કે દિન દહાડે પાસ પરમિટ વગર રેતી ચોરી કરી નગરમાંથી ગાડીઓ નીકળવા છતાં કોઈ કાર્યવાહી જણાઈ ન હતી. રેતી ચોરો નગરમાં ક્યારેક અકસ્માત સર્જે તો ક્યારેક ખુલ્લેઆમ દાદાગીરી કરતા હોવાના દ્રશ્યો જોવા મળતા હોવા છતાં કાર્યવાહી ન કરતા લોકોમાં ભારે નારાજગી જોવાઈ રહી છે. હાલ દિવસે ને દિવસે રેતી ચોરોને નાથવાની જગ્યાએ આતંક વધતો દેખાઈ રહ્યો છે. ગુરુવારના રોજ ટાવર પાસે ઉભેલી કારને રેતી ભરેલી એક ટ્રકે દિન દહાડે 10 ફૂટ સુધી ઢસડી લઈ ગઈ. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો અને ઘટનાના ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. અકસ્માતની ગંભીરતા એટલી હદે હતી કે આસપાસના લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, જેનાથી લોકોના મનમાં સવાલ એ રહ્યો કે આ બેફામ બનેલા રેતીના વાહન ચાલકો સામે તંત્ર ક્યારે કાર્યવાહી કરશે?